નમસ્કાર, હું છું આપની સાથે વિજય કુંભરવાડિયા. લોકજાગૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે બધા જાણતા હશો કે ગઈકાલનો જે એક આપની સામે બનાવ આવ્યો હતો, મોરબીની એક વેપારી વ્યક્તિ દ્વારા પોતાની કારમાં આગ લાગવાની સાથે કાર લોક થઈ હતી અને એ વ્યક્તિનું આગ લાગવાથી દુઃખદ એનું અવસાન થયું હતું. જે સંદર્ભે લોકજાગૃતિ દ્વારા લોકોને પોતાની કારમાં જો સેન્ટ્રલાઇઝ કાર લોક થઈ જાય તો કઈ રીતે કારની અંદરથી વ્યક્તિ બચી શકે એના માટેની એક સ્ટીપ માટે થઈ અને હું આપને એ બતાવું છું કે કઈ રીતે વ્યક્તિ આમાંથી બચી શકે છે. આ આપણી કાર છે. કારની અંદર જ્યારે વ્યક્તિ અંદર બેઠો હોય છે ત્યારે કોઈ પણ ઘટના જ્યારે ઘટતી હોય છે ત્યારે સેન્ટ્રલાઇઝ લોક બંધ થઈ જાય છે, કાચ ખુલતા નથી, તમામ પ્રકારના મુવમેન્ટો બંધ થાય છે. ત્યારે કંપની દ્વારા એક આપણી આ જે સીટ હોય છે એની પાછળ માથું રાખવા માટે એક ટેકણ હોય છે. આના દ્વારા પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ કટોકટીની અંદર ફસાય ત્યારે પોતાના જે કારની અંદર કાચ લોક થયા હોય છે એને આના દ્વારા પ્રહાર કરી અને તોડી શકાય છે. અહીંયાથી પણ આને તોડી શકાય છે. આ સિવાય જે ગાડીની અંદર જે બોટલ આપવા ફાયર સેફ્ટીની જે બોટલ હોય છે એના દ્વારા પણ પ્રહાર કરી અને આ કાચ તોડી અને વ્યક્તિ નીકળી શકે છે. પોતાની ચાવી જે હોય છે એ ચાવીના માધ્યમથી પણ એને પ્રહાર કરી અને એ વ્યક્તિ અહીંયાથી પોતાનો જે અગવડતા ઊભી થઈ જીવ બચાવવા માટે થઈ અને એ વ્યક્તિ પ્રયાસો કરી શકે છે. ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર.